નમસ્તે ખેડૂત મિત્રો, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ખેડૂતો માટે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમા હપ્તાને લઈને બે હજાર રૂપિયાના બદલે આ રકમમાં વધારો થશે કે નહીં એના પણ સમાચાર માહિતી આપણે જોઈશું. સરકાર દ્વારા જે સમાચાર અત્યારે આપવામાં આવી રહ્યા છે ઓગણીસમા હપ્તાને લઈને, જેમાં ખાસ કરીને પીએમ કિસાન યોજના અંતર્ગત જે હપ્તો આપવામાં આવે છે બે હજાર રૂપિયાનો, એ હપ્તામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો છે કે શું? અને જે પણ ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે પીએમ કિસાન યોજના અંતર્ગત અમે નવું રજિસ્ટ્રેશન કરેલું છે, નવું ફોર્મ ભરેલું છે, તો અમને બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો ક્યારે મળશે, એવા ખેડૂત મિત્રોની જે કમેન્ટ હતી એના પણ પ્રશ્નોનો જવાબ આજના વિડીયોમાં જોઈશું. અને બીજા ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ કમેન્ટ હતી કે બે હજાર રૂપિયાનો જે ઓગણીસમો હપ્તો આપવામાં આવશે તો એ દરેક ખેડૂત મિત્રોને આપવામાં આવશે કે જે ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવેલું છે, ખેડૂત નોંધણી કરાવેલી છે, એ અંતર્ગત પણ તમને પ્રશ્નોનો જવાબ આપીશું. અને તમારા બીજા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય પીએમ કિસાન યોજના અંતર્ગત તો તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી શકો છો. અમારા દ્વારા બનતી તમને વધારેમાં વધારે કોશિશ એવી કરવામાં આવશે કે તમને મદદરૂપ થાય અને તમારા દરેક પ્રશ્નોનું છે એ સોલ્યુશન મળે અને જે સવાલનો જવાબ છે એ તમને અમારી જ YouTube channel Trend Gujarat YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો એ માટે અમારી આ યુટ્યુબ ચેનલનો વિડીયો એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે એ સમાચાર પણ જોશું. પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તાની માહિતી પણ જોશું. બે હજાર રૂપિયાના બદલે આ રકમમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો છે કે નહીં એ અંતર્ગત પણ આપણે અપડેટ જોઈશું. તો મિત્રો, આજનો આ વિડીયો છે ખાસ કરીને અંત સુધી જોતા રહેજો, છેલ્લે સુધી વિડીયોને જોજો, જેથી કરી દરેક પ્રશ્નોનું સોલ્યુશન અને દરેક પ્રશ્નનો જવાબ છે તમને આજના આ વિડીયોમાં મળી જાય, તો જેથી કરીને મિત્રો તમને છે એ વધારે માહિતી મળતી રહે. મિત્રો, ખાસ કરીને તમને માહિતી એ જણાવીએ, આજનો વિડીયો શરૂ કરીએ એ પહેલાં કે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ શા માટે આપવામાં આવે. ઘણા બધા ખેડૂત મિત્રોને એવું છે કે મોદીનો બે હજાર રૂપિયાનો હપ્તો, પરંતુ મોદી સાહેબનો જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ હપ્તા પાછળનું કારણ શું છે? ખાસ કરીને મિત્રો, સરકાર દ્વારા આ યોજના બહાર પાડવામાં આવી તો એનો કંઈ ને કંઈ ઉદ્દેશ હશે અથવા તો કંઈ ને કંઈ લક્ષ્ય હશે કે પછી ખેડૂતો માટે સાવ આમનામ તો આ યોજના અંતર્ગત લાભ આપવામાં નથી આવતો. કારણ કે તમારે જો આ યોજના અંતર્ગત એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ લેવો હોય અથવા તો ફોર્મ ભરેલું હોય તો તમારે ઘણા બધા ડોક્યુમેન્ટ દેવા પડતા હોય છે. કેવાયસી હોવું જોઈએ, જે આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ અને તમે ફોર્મ ભરતી વખતે જે તમારું નામ આપો છો એ દરેક અંતર્ગત છે નામ સરખું હોવું જોઈએ. ખેડૂતોની જે સાત આઠ બારની નકલ છે એ આપવી પડતી હોય છે. સાત આઠ બારનો રિપોર્ટ કે પછી એમાં કોઈપણ પ્રકારની મિસમેચ નથી, કોઈપણ પ્રકારની ખામી નથી, કે પછી તમે ખરેખર ખેડૂત છો એ અંતર્ગત તમારે છે એક એવું પ્રમાણ આપવું પડતું હોય છે. તો તમને ખાસ કરીને જણાવીએ કે પીએમ કિસાન એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના આ એક યોજનાનો એક ભાગ છે મિત્રો, જેમાં તમને ખાસ કરીને ખ્યાલ હશે કે ખેડૂતો માટે સરકાર છે અત્યારે ખૂબ જ સારા એવા કામ કરી રહી છે. ખેડૂતોને સારી એવી છે એ આશા સરકાર તરફથી પણ છે અને સરકારને એવો ઉદ્દેશ છે કે ખેડૂતોને જે હર હંમેશ છે એ ખેડૂતો માટે કંઈ ને કંઈ નવી યોજનાઓ અથવા તો ખેડૂતોને કંઈ ને કંઈ ઉપયોગી બને એવી કોઈ પણ પ્રકારની યોજનાઓ છે એ બહાર પાડવી. જેમાંની એક યોજના એટલે કે પીએમ કિસાન યોજના. હવે કેન્દ્ર સરકારે પાંચ ઓક્ટોબર બે હજારને ચોવીસના રોજ અઢારમો હપ્તો છે જાહેર કર્યો હતો. તેનો લાભ કરોડો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સીધો જ ટ્રાન્સફર સ્વરૂપે કરવામાં આવ્યો, એટલે કે લગભગ ભારત દેશની અંદર સાડા નવ કરોડ જેટલા ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તો, અઢારમો હપ્તો છે એ આપી દેવામાં આવ્યો. પરંતુ હજુ સુધી ઘણા બધા ખેડૂત મિત્રોને એવી કમેન્ટ છે કે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો અમારા બેંક એકાઉન્ટમાં આવ્યો નથી. સત્તરમો હપ્તો મળ્યો હતો, પરંતુ ત્યાર પછી અઢારમો હપ્તો જે સરકાર દ્વારા રિલીઝ કરવામાં આવ્યો એ હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થયો નથી. તો એવા ખેડૂત મિત્રોને ખાસ કરીને જણાવીએ કે તમે સૌપ્રથમ તમારા જે પીએમ કિસાન યોજના અંતર્ગતનું જે ફોર્મ ભરેલું છે એનું લિસ્ટ ચેક કરો, એનું સ્ટેટસ ચેક કરો. બેનિફિશરી લિસ્ટમાં પણ તમને ખ્યાલ આવતો હશે, જે નો your status એટલે કે તમારું જે સ્ટેટસ પીએમ કિસાન યોજના અંતર્ગત ખરેખર શું છે એ ચેક કરો. એમાં કોઈ પણ પ્રકારની ખામી તો નથી રહી જતી ને, કોઈ પણ પ્રકારની ભૂલ તો નથી રહી જતી ને. કારણ કે ઘણી વખત મિત્રો ખેડૂતોનું એવું બનતું હોય છે કે જે બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે એ બે હજાર રૂપિયાનો હપ્તો જમા થાય એ પહેલાં સરકાર દ્વારા ઘણી વખત ખેડૂતોને એવી જાણકારી આપવામાં આવે અથવા તો જાણ કરવામાં આવે કે તમારે આટલું કામ છે એ ફરજિયાતપણે કરવું પડશે. કારણ કે મિત્રો જે સાવ બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે ડાયરેક્ટ તો બેંક એકાઉન્ટમાં જમા નહીં થાય, એનું પ્રમાણ હશે કે સરકાર દ્વારા એવું નક્કી કરવામાં આવે કે આ જ ખેડૂત મિત્રોને છે અથવા તો આ જ ખેડૂતને બે હજાર રૂપિયાનો હપ્તો મળવો જોઈએ. તો જે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો છે એ ઓક્ટોબર મહિનાની પાંચ તારીખે રિલીઝ કરી દેવામાં આવ્યો. હવે સરકાર દ્વારા દર મહિને એટલે કે મિત્રો સરકાર દ્વારા ચાર મહિનાના અંત સુધીમાં એટલે કે ચાર મહિનાના અંતરાળમાં એક હપ્તો છે એ આપવામાં આવતો હોય છે. હવે માની લો કે ઓક્ટોબર મહિનામાં જે હપ્તો આપવામાં આવ્યો ત્યાર પછીના ચાર મહિના એટલે કે ફેબ્રુઆરી મહિનામાં અથવા તો જાન્યુઆરી મહિનામાં તમને છે એ ઓગણીસમો હપ્તો મળી શકે. હવે સરકાર દ્વારા જે ઓગણીસમો હપ્તો જમા કરવામાં આવશે તો એ પહેલાં છે સરકાર દ્વારા પીએમ કિસાન યોજના અંતર્ગત મિત્રોને વિનંતી કરવામાં આવી કે ઓગણીસમા હપ્તાનું સ્ટેટસ છે એ ખાસ કરીને પહેલાં ચેક કરી લેજો. પ્રથમ હપ્તાનું જે સ્ટેટસ તમે ચેક કરી શકશો તો એમાં તમને ખાસ જાણકારી આપવામાં આવે કે જો તમે નવું રજિસ્ટ્રેશન કરાવ્યું છે પીએમ કિસાન યોજના અંતર્ગત તો તમે પ્રથમ હપ્તાનું સ્ટેટસ ચેક કરશો અને જે ખેડૂત મિત્રોને અઢાર હપ્તા મળી ગયા છે, બેંક એકાઉન્ટમાં જમા થઈ ગયા, એ એવડા એક ખેડૂત મિત્રો છે ઓગણીસમા હપ્તાનું સ્ટેટસ ચેક કરશે. તો સરકાર દ્વારા જે સ્ટેટસ રિલીઝ કરવામાં આવે એ તમે પીએમ કિસાન યોજના અંતર્ગતની જે ઓફિશિયલી વેબસાઇટ છે, સત્તાવાર વેબસાઇટ, એ સૌપ્રથમવાર તમારે સત્તાવાર વેબસાઇટ ઉપર છે જવાનું છે. ત્યાં સત્તાવાર વેબસાઇટમાં નો your status નામની જે લિંક આવે એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે ખેડૂતોનું રજિસ્ટ્રેશન નંબર છે એ દાખલ કરવાનો, ત્યારબાદ ગેટ ડેટા ઉપર ક્લિક કરવાનું છે, કેપ્ચા કોડ નાખવાનો છે. તમારી પાસે નોંધણી નંબર હશે, રજિસ્ટ્રેશન નંબર હશે તો તમને છે એક ઓટીપીના માધ્યમથી જ આ વેબસાઇટ ઓપન થઈ જશે. જો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર નથી તો તમારે ગેટ your registration number ઉપર છે ક્લિક કરવાનું છે અને તમારા મોબાઈલ અથવા તો આધાર દ્વારા ખેડૂત નોંધણી નંબર છે એ મેળવી શકશો. હવે તમારી પાસે તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સંપૂર્ણ માહિતી હશે, તેમાંથી તમારે માત્ર બાબતો ઉપર જ ધ્યાન રાખવાની છે, ધ્યાનપૂર્વક ચકાસણી કરવાની છે, જેમાં લેન્ડ સીડિંગ યસ હોવું જોઈએ, ઈ કેવાયસીનું ઓપ્શન સ્ટેટસ યસ હોવું જોઈએ, આધાર સીડિંગ છે એ પણ યસ હોવું જોઈએ.
આ ત્રણ બાબતો યસ હશે તો આ મુજબનું સ્ટેટસ તમે છે એ ઓગણીસમા હપ્તા માટે મેળવી શકશો. સો ટકા તમને ઓગણીસમો હપ્તો મળશે જો આ ત્રણ બાબતનું સ્ટેટસ જો યસ હોય તો. હવે મિત્રો, સત્તાવાર પીએમ કિસાન યોજનાની જે વેબસાઇટ છે એની મુલાકાત લો, જેમાં ઓફિશિયલી વેબસાઇટ છે પીએમ કિસાન. આ વેબસાઇટ ટાઈપ કરી અને તમે પીએમ કિસાન યોજના અંતર્ગત પોર્ટલ ખુલશે. એમાં આ પોર્ટલની અંદર પીએમ કિસાન યોજના સંબંધિત તમામ જરૂરી માહિતી છે એ અને સેવાઓ છે એ પ્રદાન કરવામાં આવશે. જેમાં ખાસ કરીને લાભાર્થી યાદીની વિકલ્પ પસંદ કરી અને હોમ પેજ ઉપર તમારે ખેડૂત કોર્નર છે એના વિભાગ જોવા મળશે અને આ વિભાગ હેઠળ તમને લાભાર્થીની યાદી વિકલ્પો છે એ મળશે અને આગળ વધવા માટે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારી વિગતો છે એ પસંદ કરો અને લાભાર્થીની યાદી છે એ એક્સેસ કરવા માટે તમારે ચોક્કસ વિગતોને પ્રદાન કરવાની જરૂર પડશે અને રાજ્ય ડ્રોપડાઉન મેનુમાંથી તમારું રાજ્ય પસંદ કરો, જિલ્લો તમારો પસંદ કરો, જિલ્લા માટે પેટા જિલ્લો પસંદ કરો અથવા તાલુકો પસંદ કરો, બ્લોક પસંદ કરો અને તમારા ગામનું નામ પસંદ કરો. ત્યાર પછી લાભાર્થીની યાદી છે એ ખુલશે. એમાં છે ગેટ રિપોર્ટ ઉપર તમે બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા પસંદ કરેલા વિસ્તાર માટે લાભાર્થીની જે યાદી છે એ સ્ક્રીન ઉપર તમને દેખાશે અને આ યાદીમાં તમારું નામ છે કે નહીં એ તમારે ચેક કરવાનું છે. જો આમાં તમારું નામ હશે તો પીએમ કિસાન યોજના અંતર્ગતનો ઓગણીસમો હપ્તો છે તમને મળી જશે. તો મિત્રો, આ અંતર્ગત આપણે આજે માહિતી મેળવી છે, સમાચાર મેળવ્યા છે. તમને વિડીયો સારો લાગે વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક ખેડૂત મિત્રો છે એમના સુધી આ વિડીયો વોટ્સઅપ ગ્રુપ કે ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો.